ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ કાર્યક્રમ ઉદ્ઘાટન સત્રનો ટેન્ટ સિટી 2 એકતાનગર ખાતેથી પ્રારંભ કરાવતા ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી પીસી બરંડાએ પ્રારંભ કરાવ્યો હતો. તો આજરોજ રાષ્ટ્રીય કક્ષાના પરિસંવાદના ઉદ્ઘાટન સત્ર દરમિયાન અધ્યાપકો, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં દેશના વિવિધ રાજ્યોમાં વિષયના તજજ્ઞોએ ભગવાન બિરસા મુંડાના જીવન કાર્ય આધારિત વ્યાખ્યાનો તથા સંશોધન પત્રોની રજૂઆત તથા વિચાર વિમર્શ કરાવ્યો હતો. તો વધુમાં પ્રાધ્યાપક શિક્ષકોને કાર્યક્રમમાં સહભાગી થવા બદલ સર્ટિફિકેટ એનાયત કરાવ્યા હતા. તો મંત્રીને જણાવ્યું કે જનજાતીય સમાજના ગૌરવ દર્શાવવાના ઉત્સવ છે. તો જળ, જંગલ, જમીનની સાથે જનજાતિઓના અસ્મિતા અને સર્વાંગી વિકાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2021થી આ ઉજવણીની ઘોષણા કરી હતી. તો વર્ષ 2047 સુધી આદિજાતિ વિકાસને સુનિશ્ચિત કરીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વડાપ્રધાને રોડ મેપ તૈયાર કર્યો છે. તો વિકસિત ભારતની વાત આવે ત્યારે ગુજરાત રાજ્ય દેશનું રોલ મોડેલ બન્યું છે. તો આદિજાતિ સમુદાયને શિક્ષણ, પોષણ, સ્વાસ્થ્ય, રોજગાર, ખેતી, પશુપાલન સાથે તમામ ક્ષેત્રોમાં કેન્દ્ર રાજ્ય સરકારે પરિણામલક્ષી પ્રયત્નો કર્યા છે.
બીજી સરદાર વલ્લભભાઈ પટેલ, એમની 150મી જન્મ જયંતિ આપણે ઉજવી, એમને પણ નમન કરું છું. આજે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે અહીંયા કેવડિયા ખાતે તારીખ 1થી 15 સુધી આદિવાસીઓ માટે, જનજાતિઓ માટે એક મોટું આયોજન કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આખા દેશના 12 કરોડ આદિવાસી ભાઈઓ અને બહેનો રહે, એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ 2021ની અંદર ઘોષણા કરી કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવાય અને દર વર્ષે ઉજવાય અને મારા જનજાતિ ભાઈઓ અને બહેનો એમની સંસ્કૃતિની જાળવણી કરે, વિકાસના પંથે જાય અને ક્યાંય બીજા સમાજોની સાથે પાછળ ના રહે એના માટેની ઘોષણા કરી. ત્યારે આખા દેશ અને ગુજરાત માનનીય મુખ્યમંત્રી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી એક સપનું જોયું છે. 2047ની અંદર ભારત દેશ વિશ્વની અંદર આખા વિશ્વનું નેતૃત્વ કરે, આત્મનિર્ભર બને, એ માટેની આખો ઇતિહાસ માનનીય પ્રધાનમંત્રીશ્રી આખો રોડમેપ તૈયાર કર્યો છે. ત્યારે પ્રધાનમંત્રીને એમ લાગ્યું કે આદિવાસી સમાજ આખા દેશની અંદર મોટી સંખ્યામાં રહે છે, જંગલોમાં રહે છે, પહાડીઓમાં રહે છે, એમને વિકાસના પંથે લઈ જવો હોય તો આ એક માધ્યમ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ ગામે ગામ સુધી પહોંચાડવા માટેનો કાર્યક્રમ કરવો જોઈએ અને જાગૃત કરવા જોઈએ. આદિવાસીઓની સાથે સાથે તમામ સમાજ સાથે લઈને આપણે કામ કરવું જોઈએ, તો જ આ આદિવાસી મારો ભાઈ બહેન આખા 2047 સુધી વિકાસના પંથે જઈ શકશે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.